જય શ્રી કોતરમાં સીતારામ. જો 10 વાગ્યા ને હું મેળી પર આવી. મારું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું ને રાઈસિયા કોરા કુસો ભેગો કરે છો ચાડવાનો ને ખર્યો ને એ જે અમે એક જ હાથ માર્યો છે, બે હાથ પીસાના મારવાના બાકી છે. એ મેં બંધ થઈ ગયો તો એ કામ સ્ટાર્ટ કરીએ તો વહેલેરું થઈ જાય એવા હાટું. ને અડધું તો રાઈસ વાળ લીધું, હવે હું થોડુંક વારવા લાગા કે વાળ લેવાનું હવે.
વારે લે આકડી.
એ મારે કઈ કામ નથી, નકર આખણી કઈ કા 5 મિનિટમાં વારતા. ને
આમાં વારે વારે ને થકવે મૂકે, આ ઉડે જાય, પવન ઘોરાય ને વંડો હે.
હા, ઝાડવા હે ને પવન ખોરાય એવા હાટું છે.
પવન ઘુમરા મારે ત્યાં વારે લે તો પાછું આવે.
હા, અને આ ઘોરાય કઠોળ બાંધેલ હે ને તેવા હાટું ઘોરાય વધારે પૂરતું નો.
કામ.
કઠોળ બાંધેલ હે ને એવા હાટું ઘોરાય. પવન આ સારો હોય ને કાલુ નો મહેનત કાલુ ની વરા પાપી તે વાંધો નહીં આવે. હવે અમારું કામ પૂરું થઈ જાય, હજી અટકલ કામ હતું ને ઈ. દેવો મારદા હવે આ વાયરવી ઘોરાય ને પાછું કીક જાય, ઘડીક વાર પવન ન આવે તો વરાઈ જાય ને.
હા.
હવે આ કામ હે ને મેં ન આવે તો ફટાફટ પૂરું કરજો, નકર આ વારવું ને પાછું આમાં એક દી કૂતરું સડક નથી લફેડા કરે છે. પોતું કરવું ને માથે પડે મહેનત નો.
ઈ તો હે, આમાં રોજની રજાઈ ને તો લાગે ઓછું ઈ હારું.
એલે એલે લે. આનું પાછું ભાગે ઘોરાય.
ઘુમરે ચડાવે.
મને કાં ખબર હું વહેલું વારે જત સવારમાં.
હું ભૂલે ગયો પાછું, યાદ હતું.
વહેલું વારીએ ને તો પવન ન ન ખોરાય, અટાણે તો આ ખોરાવાનું જ છે.
એવું કોઈ સીડી હેઠું જવા દેતી વ્યૂ જાય.
એ કરા.
હા, પછી નાથી એવું શું નહીં આવે. એ વ્યૂ જ ગયું. Automatic.
વ્યૂ પવન ભેગું વ્યૂ. આ નવી હારમણી મુરે ત્યાં કર્યું. હા, હવે ઓલો ખૂણો હે એ આઈ લેલા.
કયો?
ઘોરા હે ઓલો.
નાય પડ્યો ઈ હું જવા દેતો હતો.
કે સીડી?
હા.
સીડી જાવ ને તો હલબ લાગે.
જો ને મેં વાર લીધું એવું. તમારું કામ એ સ્ટાર્ટ કરવું ચાલે. આ જરીક પોતું મારવું જોઈએ ને.
ઈ તો આગળ ભીંજવાને પોતો ફેરવા દે.
ઊભે પોતેથી ને હાલતું કે ઊભા પોતામાં ઓલું જૂનું હે એ હાલવું હોય તો હાલે ને.
નારે ના ઓલું ગાભો ભીંજવાને ફેરવા દેતી રેડી આવે.
ભાઈ એટલો જ પટો હે, બાકી આ તો ચોખ્ખું હે. એ મીંદડાને વાહા લગણ આવ્યા હોય ને તો થાય.
હા, એ તો આમ થઈ જાય.
હા, ને આ છે ને હા ઢાંકણું હે, તડકો ને હમણાં તડકો નથી પડતો. અમારે જો કે બપોર વિસારે કોને.
હા, વાદળા હે વાદળા.
હા, તડકાને અમારે તડકો નીકળે ને તે થાય કે હા આજ તો તડકો નીકળ્યો, મારે જેવું મતલબ કામ કાઢી નાખે ધોવાનું ને સુકવવાનું.
લુગડા ધોવા.
લુગડા ધોવાય કા નવા હે ને ઈ ધોવા. હું જરીક તડકો નીકળે ને તો ધોવા, બીજું કામ થાય કમ્પ્લીટ. બપોરાની તૈયારી કરવાની હે. એ તો આજે વાર હે કઈ.
વાર છે ને, ઈ તો વાર જ હોય ને 10 વાગે તો બપોરા થોડા કરે.
તો એ નહીં, આપણે મોડા બપોરા કરીએ ને તો મોડા તૈયારી કરીએ તો બપોરા ટાણા થઈ જાય ને.
તો એવું જાઓ તમે તૈયારી કરો.
એ જવું નવરી હે કઈ.
તો હેલો પીસો મારવાનું ચાલુ કરતા હું તારે.
હા, તમે તમારું કામ ચાલુ કરી દો. જ્યાં સાયકલ બેઠી મારે. હું હે ને હું પોતાનો કટકો ગોતવા આવી રહી ને જોઈ ઉપર કરવા હટું ગોતતા ઢારિયામાં તો નથી થયું. ઘરમાં જોવા જો કટકો એવો ચડી જાય. હમણાં હે ને આમ પડ ધોવે ને થોડીક થોડીક કરી નાખ્યું ને થોડીક બાકી હતી. આ પડ હે ને એમાંથી લેલા કે હાથના પોતા બહુ નથી રાખતા, ઊભે પોતેથી હતા જો કે હાલે એવા હાટું તે ગોતલા તેના ઉપરથી જઈ હાથથી જ કરવું પડે એ ઉપર. અને મેં પોતું ગોત લીધું ને મેળી પર જાવ. પછી પડ ધોયેલું હતું ને એમાં કાઢ્યો છે. અમારે બાકી બે થોડીક કરી બીજી એ મેળાવીએ તો કરી નાખ્યું. હમણાં શું આમ જો કે થોડું થોડું મેં વરે ને તો થાય, બહુ કઈ કામ ન. 11 વાગ્યા ને મેળી ઉપર કામ હતું એ પૂરું કરી દીધું ને હવે હુકાય પછી એમાં બીજો હાથ મારે. આજ જરીક તડકો નીકળ્યો એટલે હમણાં 2 દી થયા તો ઢાંકણું રહેતું હે. મેં ને આવ્યું 2 દી થયા ને 2-3 દી થયા ને ચા હે ને ખડ ઉગ્યું પેઠા ઉપર ને ઓલી કરા પડ્યો રેકડાનો બરધું ને હાથીનો સામાન એ ખડકે દીધા. એ જો કે અમારે બરધું ના તમે બરધું દઈ દીધા ને જવારું હોય તો બરધું ને કઈ બહુ જરૂર ન પડે, જરૂર પડે તો હોય આહે પાસે લઈ લઈએ. હેક સડે તો પછી મારે રોટલા કરવા બપોરના.
આખો આખો હે ને નારિયેળી ઘૂમરો મારે. હમણાં નારિયેળ કે દુઃખના ઉતાર્યા ને તાલા ને પોર ને હેઠા પડે ગયા. અમુક નારિયેળ ખરે ગયા ને અમુક ખોટા પડે ગયા નારિયેળીમાં. નારિયેળી અમુક નારિયેળીમાં વધારે આવે, અમુકમાં બહુ નથી આવતા. ને આમાં હે ને આગિયા હોય તે તાલા ખિસાય કે ને, જો આ તાલું પડે જાય, પવન પડે હોય કે ટ્રેક્ટર કાઢવામાં ભાંગ્યું હોય કે ખબર નહીં, એવું કંઈક થયું હે. ને નારિયેળ હે ને અમે વધારે નારિયેળ હે ને તે ઓલા રિક્ષા વાળા આવે ને નારિયેળ લેવા, તે લઈ જાય, એને હાથથી ઉતારે ને લઈ જાય, ઉતારે કે ન દેવા પડે, અમારે જરૂર હોય એટલા રાખીએ નકર. ને તાલા હે ને એ બહુ હુકાય ને તો એકલા એકલા હેઠા પડે જાય. ને તાલા પણ એ હલકા તાલા હોય ને એ કાઢે જાય, એ ઉતારવા આવે ને તાલા. હમણાં બહુ નારિયેળ પાછા ને થાય. આમાં મારા પણ હોય ખીલખોડિયું ના ને બધા મારા હોય નારિયેળ. ને જ્યાં ને લીમડામાં શેકલી બેઠી પીરી સકલી આવે અસલની ઝીણી ઝીણી સકલી ઝાડમાં બહુ હોય ને. આ અમારે આ સાઈડ વધારે ઝાડવા, ઓલી સાઈડ બહુ ને. ને આ ફરિયામાં ઝાડવા વધારે, આ ફરિયામાં ને પેલાના ઝાડવા હે, આ બધા ઝાડવા જે છે ને ઈ. ને ઓલી કરા ને ઈ હમણાં જ વાવેલ હે ઝીણકા હે, વડલા ને થોડાક વરા પેલા ને પાતા બહુ પેલાના બધા મોટા મોટા ઝાડવા હે. ત્યાં કોરા શેકલા વધારે પાછો વાવ હે, કુંડો હે. ને આ કુંડો આમ બહુ ઉપયોગ નથી કરતા, તે હાટવા શેકલાને વધારે રે. ઓલે કુંડે અમારે ભીહું ને માણસ ને ધોવાનું ના બધું ઈ કોરા જ હોય. આ કુંડે બહુ ન હોય, તે હાટું પાણી પીવાના આવે ને વાવ ને પાસે હતી શેકલા આકો રે. અને આ ઝાડવા જરીક ઘાટા હે વાં કરતા, ઢોર ને બંધાય તો અવાજ ને થતો હોય, તે હાટું ઈ કોરા બહુ ન જાય. અને મેળીને આ સાઈડ આંબા છે ને ઈ કોરા જ હોય શેકલા, ના સેતુડી મારા હે ને એવા હાટુ. ને એ યાક સડે ગયું હે તું યાક જોવેલા યાક સડે જાય તો રોટલા કરી નાખા બપોરના. હમણાં જો કે બહુ કઈ કામ હે નહીં, તેવા હાટું નવરા હોય તે વેલેરા રોટલા કરી લઈએ. આડાવાળા બધા ગામ હોય તો જરીક મોડેરા કરી, પછી એમ બધા ભેગા બપોરા કરવા કોક દી બેસે ને હો હો નું કામ કરતા ને કામ કરે ને આવે ને ખાઈ લે, એ ટેન્શન નહીં. પણ થોડાક મોડેરા રોટલા કરીએ ને તો ઠરે નહીં. જા શીખવું હે ને શેકલા ટોસે નાખ્યા પાકલ હે હો, પાકલ હોય એ જ વધારે પૂરતું ટોસે. હવે ચા અડધું અડધું ખવાય, જાજુ ન ખવાય એનાથી. આ મૂકે ત્યાં જો પાછા આવી ને ખાહે તો. આમાં હે ને હમણાં અમે ઘૂમરો મારો મેં ઉતર ને મેં ત્યાં આ બધાય પાકલ શીખવું હે, પછી શેકલા ટોસે ને અડધા અડધા જ ખાધા કે ઉષા હોય ને તે પડે જાય ખાવામાં. હા એ કઈ પાકલ નહીં, નકર તો અડીએ ને તો પડે જાય હેઠા, પાકલ હોય ને. એક જડ્યું પાકલ, જા પાકલ હે. ઉષા બહુ હે તે મારાથી પુગાય ને બહુ.
ઉષા તો મળે કે અહીં હે પાકલતા. બીજા કઈ ને તે એક જડ આવડું રાણ સીકું હે, આ લાંબા હે. ઓલી કોણ સીકુડી હે એમાં ગોળ હોય. આવે બારે મહિના પર હે ને, થોડા થોડા આવે, બહુ નથી આવતા, ઘર પૂરતા હાલે. તો 12 વાગ્યા ને આમ બપોરે કરી લીધા. બપોરે થઈ ગયા 12 વાગ્યા. વહેલા પરવાર કરતા વહેલા બપોરે કરી લીધા ને થોડુંક એડિટિંગનું કામ ને એ બધું કર્યું. જરાય પાછા ઉપર ગયા હતા, જોતી આવે કેટલું કર્યું હોય. 5 વાગ્યા ને હવે ને ભેહુંનું થઈ ગયું, આજ જરીક મોડું થઈ ગયું હતું એવા હાટું. 5 વાગે ઢાંકણું હોય ને તો ખબર નથી પડતા કેટલા વાગે. હાવ ઢાંકણું ઢાંકણું છે. મેં એને તો એવું ઢાંકણું હોય ને પીહું ને અટાણે મગિયાની નિરણ થાય, થોડું થોડું મગિયું નાખી દીધું. જ્યાં બેઠી બેઠી ખાઈ નિરણ નાખી હતી. નાણી પી જ નાખ્યું ને જો આ પીસો તયાર કરે એ વાકડી દોવાનું ઢાણું થાય ને તો આખા ઉપર મૂકી એને ધમારીએ ને તો એ પછી માદળામાં એવી ને એવી થઈ જાય. ના પર સીતાફળી જરીક ઘૂમણ મારતી સીતાફળ પાયકા હોય તો લગભગ તો એમાં નથી પાયકા. ને જો આ ખડ થઈ ગયું થોડોક મેં થયો, લગભગ શેકલા ખાઈ જાય સીતાફળ પાકે ને તો બધું ખડ હુકાય એટલે મોકળા થઈ ગયા. માં એક પાયકું તા ખરી એ મોકળા ખાઈ ગયા. ચાલ વડીને તો હાથમાં આવી જાય. મોકળા હે. જે વસ્તુ ઝાડવામાં ને ઝાડવામાં જે પાકે ને એ આપણે હાથ અડાડીએ ને તો હાથમાં આવે જાય. અસલ પાક્યો ને અટાણે ને ભીહુના મગનો ભૂકો નાખીએ કે સુમા હોય ને એવા હાટું તે હવે એ નિરણ ખાઈ લે પછી દુવા હે. આમ જ દોવા દેતી હોય ને તો નો અટાણ નિરણ કરીએ કે કટાણથી દોવાનું સ્ટાર્ટિંગ કરી દઈએ 5 5:30થી. હમણાં ઓછી દોવા દઈએ તે મોડેરું સ્ટાર્ટ કરે તેવા હાટું એક નિરણ કરી દઈએ. મગનો ભૂકો હે. આ એક જડું તમારે આશીર્વાદ છે.
હા, પાક ખાધા જેવું નથી લાગતું મને તો. યાદ દેતો ને તો હાથમાં આવે ગયું. ના ના, બીજા તો ઝીણકા હે, નહોતા દેખાણ. હા. ખડેલા જો આ છે ને હાવ મોડા મોડા એવા, હમણાં એને મન થાય ને તાર હેઠ આવે. હા, 100 વાગ્યા આજે તા. ને હું બર્તન લેવા આવે એવું કે જરી અંજવાળા જેવું હોય ને તો રોહડામાં બર્તન લેલા. પછી મોઘસર ને હોય તે જૂના મકાન હે તે વાટીમાં ન હોય બર્તન ને ભર્યા હોય તે અંધારામાં તા. ને જો આ હે ને ઓહરી ખાલી થઈ ગઈ એટલે ખૂણો રહ્યો ખુશો ખવડાવી દીધું. ને જતા ખડેલા સરવા જાય પછી બંધા તાર કુસો જાજો જોઈએ છે તો એટલો કઈ જાજો બહુ જોઈએ નહીં, એટલું ખાલી થયું. ને જે આ મકાનની ઈ ને ભર્યું એમાંથી જે ને તમે લીધું ઢોરને ને જ નાખ્યો છે. આ એટલું જ ખવડાવી દીધું. થોડુંક બાર બાર પડ્યું તું ને આમ સાણા નાખ્યા હતા ને એ બાસકા હે, આમ સાણા બાસકા આમ મૂકી દીધા ભર્યા હતા ને કે રોહોડામાં નથી હમાય, રોહોડામાં થોડાક બર્તન ઓછા થાય ને પછી હમાઈ જાય. ત્યાં લગડતા એમાં ને એમાં રાખવા જોઈએ. આ ઓહરી બાર બાર આ કઈ નડે ને વાસળી એ ઓલા ઢારિયામાં ઈ બાંધી હતી ના હાલે ના બેઠી રહી, નકર આ ઢારિયામાં ને વાસળી બાંધતા પેલા ખુલ્લી ઓહરી હે ને ત્યાં ભીંજાય નહીં. કે ગાયું ભીંજાય તો એને ન બહુ ગમે એવા હાટ અને ભીહું ને તે જો કે હાલે. હા, તે મારે બર્તન લેવા અંદર કઈ બહુ ખૂજતું ને થોડું થોડું હુજે. ઓલી સાઈડ બાર હે ને તો પ્રકાશ પડે. આમાંથી હું કાઢ લા ને પછી રાંધવાનું ચાલુ કરીએ.